નમસ્કાર મિત્રો, અત્યારે આપણે છીએ હળવદ શહેરમાં પસાર થતી ધાંગધ્રા બ્રાન્ચની નર્મદા કેનાલ કાંઠે ચંદ્ર પાર્કની પાછળ જે કાળું ડબ્બાવાળો અને ધોળુભાઈ નામનો કોઈ વ્યક્તિ છે, એની જે જમીન આવેલી છે, એને અહીંયા આગળ આ વૃક્ષો કાઢી નાખ્યા હતા. આપણે એ જગ્યા ઉપર છીએ, કારણ કે વર્ષો જૂના તોતિંગ જે વૃક્ષો છે મિત્રો, એ કાઢી નાખવામાં આવ્યા હતા. આ અહેવાલ આજથી આપણે 21થી 22 દિવસ પહેલા પણ પ્રકાશિત કર્યો હતો. ત્યાર પછી પાલિકાની ટીમ ઘટના સ્થળે આવી હતી અને તપાસ કરી હતી અને જોયું હતું અને એનું કહેવાનું એ થયું હતું કે આ કાર્યવાહી મામલતદાર ઓફિસથી કરવામાં આવશે. પરંતુ આજ 20થી 21મો દિવસ છે, તેમ છતાં પણ આ કાળું ડબ્બાવાળો અને કોઈ ધોળું નામનો વ્યક્તિ છે એની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. એટલા માટે બતાવવા માટે થઈ અને અત્યારે વરી પાછા આપણે મળ્યા છીએ. ઘણા બધા મિત્રોને એવું થતું હશે અને અમને પણ પોતાને અંદરથી એવું થાય છે કે આપણાથી મોટા છે એટલે આને માન સન્માન દઈને બોલાવવા જોઈએ, આને તુકારા ન દેવા જોઈએ, આને શ્રી સાહેબ કે ભાઈ કે આવું કહેવું જોઈએ. પરંતુ મિત્રો, આને કોઈ સારા કામ કર્યા નથી તો એને આપણે માન સન્માન દઈને બોલાવવો પડે. એટલે કાળું ડબ્બાવાળો, તેની સાથે કોઈ ધોળું નામનો વ્યક્તિ, બીજા કોઈ બે ત્રણ વ્યક્તિઓ છે, તેમને મિત્રો એમને બે પૈસા કમાવાની લાલચમાં વર્ષો જૂના જે તોતિંગ વૃક્ષો હતા તો એ વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું. કાઢી નાખવામાં આવ્યું ત્યાર પછી તંત્ર દ્વારા અત્યાર સુધી આ શખ્સો સામે કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. એટલે આપણને પણ મિત્રો આજે થયું કે આ જે છે બતાવવું જરૂરી છે, કારણ કે જો મેં કે તમે કે કોઈ સામાન્ય માણસ કે અહીંયા ઝૂંપડામાં રહેતા વ્યક્તિએ જો આ રીતના લીમડા કે પીપળા કે બીજા કંઈ વૃક્ષો છે એ પાડી દીધા હોત તો આ તંત્ર જે છે એ ક્યારનું બધા કાયદા બતાવવા આવી ગયું હોત ને ક્યારની કાર્યવાહી પણ કરી હોત ને ક્યારનો દંડ પણ વસૂલ કરી લીધો હોત. એ તમને મને મિત્રો બધાને ખબર છે. પરંતુ આ શખ્સો સામે કેમ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી? આમની સામે કેમ કોઈ પણ પ્રકારનું તંત્ર જે છે મિત્રો એ બોલતું નથી? અને આપણે બોલી છીએ તો પછી અમારી ઉપર આ બધા શું કરે છે એ અત્યારે આપણે મિત્રો કંઈ કહેવું છે નહીં, કારણ કે એ આપણે એમાં સક્ષમ છીએ, કારણ કે આપણે સાચા છીએ એટલે આપણે એ લડશું. એની સામે આપણને અડધો ટકો પણ આ લોકોથી આપણે બીવાવાળા છીએ નહીં, કારણ કે બીવે એ વ્યક્તિ કે જે ખોટા હોય, આપણે એમાં જરા પણ ખોટા નથી, એટલે આમનાથી આપણે ડરવાની જરૂર પણ છે નહીં. પરંતુ મિત્રો એ લોકો આવા કાંડ કરે છે અને પછી જો આપણે ન બોલીએ અને મૂંગા રહી અને આમનાથી બીવી જઈ તો એ બીવાવાળામાં અમે કોઈ છીએ નહીં. એટલે ખાસ અમે મિત્રો હવે પાલિકા તંત્ર એવું કહે છે કે આ મામલતદાર વિભાગમાં આવે, મામલતદાર ઓફિસમાં આવે, તો પછી મામલતદારની એની મિત્રો આ ફરજ નથી બનતી. એક નામ મા કે નામ કે એક પેડ મા કે નામ ને જે વૃક્ષારોપણના કાર્યક્રમોના બધું ચાલે છે તો એ તો પછી વાવજો, પરંતુ જે ખરેખર હતા અને નડતરરૂપ નતા અને નડતરરૂપ હતા તો કોની મંજૂરી લઈ અને આ વૃક્ષો જે છે તોતિંગ વૃક્ષો, વર્ષો જૂના વૃક્ષો આ ગેંગ દ્વારા કાઢી નાખવામાં આવ્યા છે મિત્રો, તો એની સામે કેમ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં? અમને આજુબાજુના એક મિત્રો દ્વારા એવા વિડીયો પણ એ સમયના અમને મોકલેલા છે, એ વિડીયો પણ આપણી પાસે છે કે જ્યારે આ વૃક્ષો હતા ત્યારે અહીં કેવું આખું જે છે એ માહોલ હતો મિત્રો, એ એના વિડીયો પણ છે. એની ઉપર જેસીબી વડે આ લોકોએ જે છે મિત્રો એ વૃક્ષો કાઢી નાખવામાં આવ્યા. તો પછી વૃક્ષો કાઢ્યા પછી જે છે આની સામે કેમ કોઈ આ કાળું કે પછી ધોળું કે જે કંઈ આ ગેંગ છે આખી, એની સામે કેમ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં? અને આ લોકોને માન સન્માન સાથે બોલાવતા આપણે એટલા માટે નથી મિત્રો કે આમના કંઈ આ સારા કામ તો છે નહીં. આ જો અહીંયા આગળ વૃક્ષો હોત તો કેટલાય પરિવારો જે અહીંયાથી નીકળતા હોય કે કોઈ ઝૂંપડા બાંધીને રહેતા હોય કે કોઈ પરિવારજનો મજૂરી કામ કરતા હોય તો ઉનાળાના સમયે આ મિત્રો કાગળ નાખ્યો છે તેમાં રહી ન શકાય, તો એ વૃક્ષના સહારે રહી શકે. અને આ વૃક્ષો કંઈ એના એટલા બધા તો કંઈ નડતા નતા. આ વૃક્ષો જે છે મિત્રો અહીંયા આગળ આ તમે જુઓ છો અત્યારે એ કેટલા વર્ષો જૂના છે, તો આ કાઢી નાખ્યા ને કાઢી નાખ્યા પછી જે છે એ મામલતદાર ઓફિસ હોય કે પછી જે ફોરેસ્ટ વિભાગ હોય કે પછી પાલિકા કચેરી હોય તો એ એકાબીજાને ખો દઈ રહ્યા છે, એકાબીજાને કહી રહ્યા છે કે ભાઈ ઓલામાં આવે ને ઓલામાં ઓલામાં આવે. તો અમે એ પણ જોતા હતા કે હાલો ને કોનામાં આવે, જેનામાં આવે એમાં કોકમાં તો આવે છે ને. તો પછી છેલ્લે એ વાત થઈ કે એને એમાં બીજી કંઈ કાર્યવાહી ન હોય, એમાં ખાલી દંડ દેવાનો હોય. તો પણ દંડ અમને દો તો અમને ખબર પડે, આમની આંખું ઉઘડે. આ તો બધું અત્યારે એવું જ સમજીને બેઠા છે કે જે કંઈ કાયદો જે કંઈ છે એ બધું અમારા ખિસ્સામાં છે. પરંતુ આ શખ્સોને એ ખબર હોવી જોઈએ, એ શખ્સોને એ ભાન હોવું જોઈએ મિત્રો કે આપણી પાસે રાજકીય જે છેડાઓ છે કે આપણી પાસે રાજકારણીયા જે છે સત્તા પક્ષના આગેવાનો સાથે આપણે સારા સંબંધ છે, આપણી કંઈક સ્કીમમાં 2-5% એમને ભાગ આપણે દઈએ છીએ, એના આપણી માથે હાથ છે, એટલે આપણને કોઈ કંઈ કરવાના નથી, કોઈ તંત્ર આપણને પહોંચી શકવાનું નથી, એવું ન હોવું જોઈએ મિત્રો. કાર્યવાહી જે છે, કાર્યવાહી નાના માણસ સામે એને ગુનો કર્યો હોય તો એટલી જ થવી જોઈએ, મોટો એ કર્યું હોય તો એની સામે પણ એટલી જ થવી જોઈએ. આ લોકો દ્વારા જે મિત્રો આ વૃક્ષો કાપી નાખવામાં આવ્યા તો એની સામે કેમ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નહીં? હમણાં જાણવા મળ્યું હતું કે ખાલી દંડ આમાં થાય, તો પણ દંડ કેમ નહીં, આમની સામે કેમ નહીં? અહીં એક પીપળો પાડી દીધો તો એને તો બધું જપ્ત કરી લીધું હતું પાલિકાએ. તે દિવસે તો પોલીસ સ્ટેશને લઈ ગયા હતા, એના સાધનો લગભગ હજી અહીંયા આપણે પાલિકા કચેરીમાં પડ્યા છે. તો પછી એ કારણ કે ભવાનીનગર વિસ્તારના નાનો માણસો હતા, એમને આગળ પાછળ કોઈ ભલામણ કરવા વાળું નહોતું, તો કેમ એની સામે તમે કાર્યવાહી કરો છો? તો આમની સામે તમારે કાર્યવાહી કરતા કેમ તમારે પગ ધ્રુજે છે? તો હવે મિત્રો જોવાનું એ છે કે આ વૃક્ષો આમને આટલા કાઢી નાખ્યા છે અહીંયાથી, કાઢી નાખ્યા, માની લીધું કે એમની જગ્યામાં હતા, તેમને મંજૂરી લીધી હતી અને મંજૂરી લીધી હતી તો આટલા બધા વૃક્ષો કાપવાની કાઢવાની એમને મંજૂરી લીધી હતી અને માની લીધું કે એ મંજૂરી એમને આપી હતી, તો પછી એમાં એવા શપથ લેવડાવવામાં આવે છે કે જેટલા વૃક્ષો કાઢ્યા હોય ને એના ડબલ જે છે એ બીજે વાવવાના સંકલ્પ લેવામાં આવે છે. આ ગેંગે ક્યાંય વાયા છે ખરા વૃક્ષો? અને વાયા હોય તો પછી એ મામલતદારમાં એમાં જાણ કરે. અને આજથી 20-21 દિવસ પહેલા પણ આપણે જ્યારે મિત્રો કીધું હતું કે આની સામે શું કાર્યવાહી થશે, કાર્યવાહી કંઈ થતી નથી. એટલે કાર્યવાહી કરવી જરૂરી છે, કારણ કે આવા જે લોકો છે ને એટલે આમની સામે થાય તો બીજાને ખબર પડે કે આવું ન હોવું જોઈએ. આપણી વાડીએ નડતા હોય ને તો આપણે પહેલા પૂછવું પડે છે કે આમ કાઢી કે ન કાઢી એમ. અને કાઢી ગયા છે તો પછી એની સામે દંડનીય કાર્યવાહી થાય તો એ કરો, પરંતુ એનો મતલબ એ નથી કે એમની પાસે રાજકીય પહોંચ છે, એની મોટું માથું છે તો એની સામે કાર્યવાહી નહીં કરવાની. હવે મિત્રો જોવી છે કે મામલતદાર ઓફિસ જે છે આ કાળું ધોળું કે એની જે ગેંગ છે આખી, એની સામે કેવા પ્રકારની કાર્યવાહી કરે છે. આભાર મિત્રો.